નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને વાર મંગળવારની કપાસની અપડેટ, કપાસના સમાચાર અને કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, મારી ખાસ વિનંતી છે, આપણે ગઈકાલે એક વીડિયો મૂક્યો હતો, તે મિત્રો ન જોયો હોય તો અવશ્ય જોઈ લેજો, જેમાં તમને કપાસના ભાવની સચોટ અને સંપૂર્ણ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌપ્રથમ કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો મિત્રો, આપણે જેમ કહેતા હતા એમ જ આજે પણ કપાસના ભાવમાં વીસથી પચીસ રૂપિયા ફરી એકવાર તૂટ્યા છે અને બે ત્રણ માર્કેટ યાર્ડોમાં પંદરસો રૂપિયા ભાવ જોવા મળે છે, પરંતુ ત્યાં કપાસની આવકો જુઓ તો ઝીરો ક્વિન્ટલ મલની દેખાઈ રહી છે. તેથી કપાસની આવકો નથી તો ભાવ ખોટે ખોટા મૂકી દેતા હોય છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદામાં ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે. કપાસનો એમસીએક્સ હાલ સત્તાવન આઠસો અને ન્યૂયોર્ક કોટન વાયદો ઓગણએંસી સત્તર ડોલરે બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, હાલ કપાસની આવકોમાં વધારો થઈ રહ્યો છે. ખેડૂતો પોતાનો કપાસ આપી રહ્યા છે, છતાં કપાસના ભાવ નથી વધતા. તેના કારણે ખેડૂતો પણ પોતાનો કપાસ આપી રહ્યા છે અને સસ્તા ભાવે કપાસનો ભાવ આપી વેપારીઓ સારા ભાવ લેતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બસ આજની અપડેટ આ જ હતી. હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર એક હજારથી ચૌદસો પંચોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છ્યાસી, મોરબી બારસો એકથી ચૌદસો એકોતેર, હળવદ બારસોથી પંદરસો, જૂનાગઢ બારસો પચાસથી ચૌદસો નવ, તળાજા અગિયારસો એંશીથી ચૌદસો ચાલીસ, રાજકોટ અગિયારસો નેવુંથી ચૌદસો નેવું, બોટાદ બારસો પચીસથી ચૌદસો અઠ્ઠાણું, ધ્રોલ બારસો પાંત્રીસથી ચૌદસો ચોત્રીસ, કોડીનાર તેરસોથી ચૌદસો ત્રીસ, ભાવનગર બારસો પચાસથી ચૌદસો, અમરેલી એક હજારથી ચૌદસો પાંસઠ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો સાડત્રીસ, મહુવા એક હજારથી તેરસો છ્યાસી, જામજોધપુર બારસોથી ચૌદસો એંશી, વિસાવદર બારસો ત્રીસથી ચૌદસો છપ્પન, ધોરાજી અગિયારસો છવ્વીસથી ચૌદસો છપ્પન, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો વીસ, જસદણ બારસોથી ચૌદસો ચાલીસ, કાલાવડ બારસો પચાસથી ચૌદસો પંચોતેર, ખાંભા તેરસો પચાસથી ચૌદસો પિસ્તાલીસ, રાજુલા એક હજાર બાવનથી ચૌદસો, વઢવાણ બારસો એંશીથી તેરસો પચાસ, મેંદરડા બારસોથી ચૌદસો, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ચાલીસ, લખતર તેરસો ચોવીસથી ચૌદસો દસ, પાલીતાણા અગિયારસો પંચાવનથી તેરસો એંશી, જેતપુર અગિયારસો એકત્રીસથી પંદરસો, ધારી એક હજાર પાસઠથી ચૌદસો અગિયાર, માણાવદર તેરસો વીસથી પંદરસો દસ, વિસનગર બારસોથી ચૌદસો છેતાલીસ, હિંમતનગર તેરસો બત્રીસથી ચૌદસો એકતાલીસ.